બાળકોને લગતા તમામ રોગોની સારવાર કરી આપવામાં આવશે બાળ રોગોની સંતોષજનક સારવાર કરાવવા માટે આરતી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની અચૂક મુલાકાત કરો અમારું સરનામું ખાસ યાદ રાખશો આરતી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ પહેલો માળ ભગત કોમ્પ્લેક્ષ પેચરાજી રોડ પોપટ ચોકડી વિરમગામ ઓપીડી સમય સવારે દસ થી એક અને સાંજે પાંચ થી સાત વાગ્યા સુધી હોસ્પિટલનો મોબાઈલ નંબર ત્રણ અઠ્યાવીસ સત્તર ત્રાણું બાસઠ આરતી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ હવે આપણા વિરમ ગામ વિકસતા વિસ્તાર પોપટ ચોકડી પાસે પહેલો માળ ભગત કોમ્પ્લેક્ષ બેચરાજી રોડ વિરમગામ ગાયનેકનો નો આઠ વર્ષ બહોળો અનુભવ ધરાવતા નિષ્ણાંત અને અનુભવી બામણવા ગામના ડોક્ટર અમિત પંચાલ દ્વારા સંપૂર્ણ સારવાર કરવામાં આવે છે આરતી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ વિરમગામ શહેરમાં બે વર્ષથી કાર્યરત છે જેમાં એક હજાર થી પણ વધારે ડિલિવરી થયેલ છે આ આરતી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં રાહત દરે સારવાર થાય છે જેમાં નોર્મલ આવશે આ હોસ્પિટલમાં થ્રી ડી સોનોગ્રાફી માત્ર આઠસો રૂપિયામાં કરી આપવામાં આવશે આ હોસ્પિટલમાં એક ટાંકા વાળું ઓપરેશન જોખમી સુબાવડ નિસંતાન દંપતીની સુવિધા કોપર્ટી તેમજ બાળક બંધ કરવાના ઓપરેશનની સુવિધા તેમજ ગર્ભાશયનું ઓપરેશન લેપ્રોસ્કોપીથી થી ટાંકા વગર કરી આપવામાં આવશે આ હોસ્પિટલમાં દર ગુરુવારે સોનોગ્રાફી તેમજ તપાસ તદ્દન મફત કરી આપવામાં આવશે આધુનિક સુવિધા સજ્જ આરતી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ માં સ્ત્રી સારવાર કરાવવા માટે અચૂક મુલાકાત કરો ઓપીડી સમય સવારે દસ થી એક અને સાંજે પાંચ થી સાત વાગ્યા સુધી અમારું સરનામું ખાસ નોંધી લેશો પહેલો માળ ભગત કોમ્પ્લેક્ષ બેચરાજી રોડ પોપટ ચોકડી વિરમગામ હોસ્પિટલ મોબાઈલ નંબર તાણુ અઠ્યાવીસ સત્તર કાણું બાસઠ